અને ભાઈ ખોડાજી એક મિનિટ, આજે દસ માળિયા ના આમ તો મુહૂર્ત કહેવાય કાળુભાઈ, સાચી વાત ને? અને કાળુભાઈ મારા વડીલ કહેવાય અને આ આ સમાજનું ઘરણું છે. એકવાર એને તાળીઓના ગળાથી વધાવો મારો બાપ, વધાવો મારો બાપ, કારણ કે આજ તો એને જ સાંભળવાના છે. જો કે મારો તો ડાકલાનો વિષય નથી, પણ એક દલપતભાઈના ખાલી પ્રેમને ખાતર હું અહીંયા આવ્યો છું. એક દલપતભાઈ રાઠોડ અને નરેશભાઈ રાઠોડ અહીંયા બેઠા છે. એણે મને કીધું કે શૈલેષભાઈ તમે આવો, એટલે હું અહીંયા ખાલી એક પ્રેમના તાંતણે બંધાઈને આવ્યો છું બાપ. કારણ કે આ તો મોમન લાગી તુમના અને તુમન લાગી મોમ. હે કે મોમન લાગી તુમના અને તુમન લાગી મોમ, આ તો તાર લગા તંબુર છે કાળુભાઈ, કોઈ દી જુદા ન હોય ભલા માણા, ઈ વાત છે. અને આજ ભગવતી જોગ પેલાની જોગણીની વાત માંડવી છે. આજ મારે જયેશભાઈ અહીંયા ગાયું, બધા અહીંયા બેઠા છે, પણ ભલામણા બાવરી સમાજની નાતની દેવ જોગણી છે, મને એવું નરેશભાઈ કહેતા હતા. અને કદાચ આમ જો અહીંયા કોઈના કાંડે જોગણી, મારે આમ જો ડાકલા ગાય રેગડી ગાય ને હવને જોગણી આવે, પણ આ તો જુગ પેલાની જોગણી, એમને હાકલો નો મારે ને તો તો જોગણી નકામી સાહેબ. એ બાપ, અને કદાચ ભાઈ ખોડાજી આ ગામની માલિકો કલ્પેશભાઈ એમ કેવાય, સુર આપજો ધીમો ધીમો. આ દેવી કઈ છે સાહેબ? શક્તિ કોને કહેવાય સાહેબ? કદાચ માતાનો ભૂવો કદાચ વન વગડે વયો જાય, એ કદાચ દુશ્મન સામે હો હો ગોળીઓ લઈને ઉભા હોય, અને એકવાર ભલા માણા જો એની ગોળી ફૂટવા દે તો જોગણી નકામે બાપ જે હો વગાડો બાપ, વગાડો બાપ, વગાડો બાપ. આ કલ્પેશભાઈ આ.
અને કે મારી દેવી એ હે મારી જોગણી જાજ તન વારી જાવ વારી જાવ. હે મારી દેવી, આમ જો કદાચ ડાકલા ગાઈને હવને કાંડે દેવ આવે, પણ કલ્પેશભાઈ કાળુભાઈ રાઠોડ, આ દેવી શક્તિ શું છે? કે શક્તિ શું છે? શક્તિ રૂપેણ સંસ્પિતા નમસ્તશે. કલ્પેશભાઈ, ઈ માં ભગવતી જુગ પેલાની જોગણી લખુ ભુવા લાલા ભુવાના વ્યવહારની દેવી બાપ. અને કદાચ આજ અહીંયા બાવરી સમાજની નાગરી નાત બેઠી છે બાપ, અને કોકના કાંડે આવીને જોગણી હાકલો ન મારે તો તો શૈલેષ રાઠોડના ગળાને ખોટ પડે બાપ. એ બાપ જેહો બાપ કે માળી વારી જાવ, હે મારે બુદર પરાના વ્યવહારની દેવી, મારી લખુડા ભુવાની, હે મારી જાગતી જોતું, મારું ધર્મ કેવાય, મારી દેવી તન વારી જાવ. એ જેહો મારી જોગણી નો જેહો, આ મારા માલા ભાઈ જેહો બાપ જેહો. એ જોગણી આવો ને માંડવા મારે, જોગણી આવો ને માંડવા મારે. એ મારા માલા ભુવાની દેવી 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 દેવી, એ મારા માલા ભુવાની દેવી રે, મારા દલપત મારા કમલેશ રાઠોડની દેવી રે, મારા કમલેશ રાઠોડની દેવી. એ બાપ છે હો.
અને સાંભળો બાપ, સાંભળો સાંભળો સાંભળો, મારા મારા આજ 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 મારી બાવરી નાત સાંભળો બાપ. ભાઈ ઓક્ટોપેડ વાળા ભાઈ ઈશ્વરભાઈના સો રૂપિયા આવે છે. ઈશ્વરભાઈ ભાટી હિન્દી ફિલ્મ સ્ટારો, ગુજરાતી ફિલ્મ સ્ટારો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જેને હારે ફોનમાં વાતો કરે નહીં પણ રૂબરૂમાં મળવા આવે. તાળીઓના ગડગડાટથી વધાવો ઈશ્વરકુમાર એન્ડ ભાટીને સાહેબ. અને કદાચ સાહેબ હીરો કોને કહેવાય? હીરો કદાચ મારા ને તમારા પગમાં આવે ને તો હું તમે પાટો મારી નાખી દઈ, કારણ કે મને તમને ખબર નથી આ હીરો છે. ખોલાજી આપણને ખબર નથી આ હીરો છે, પણ આ ઈશ્વર ભાટી તમારા સમાજનો હીરો છે ને તાળીઓના ગડગડાટથી વધાવો બાપ. Gujarati film industry Hiten Kumar, Naresh કનોડિયાથી માંડીને જે હતા એ કલાકારો બધાય સાહેબ એની હારે વાતું કરે બોમ્બેની અંદર. અને એવો કલાકાર છે સાહેબ, મોરના ઈંડાને ચિતરવા ન પડે સાહેબ. પણ મારે કાળુભાઈ રાઠોડને સાંભળવા છે, પણ મારે એક બે વાતું માંડવી છે કે જોગણી કોને કહેવાય. આ સમાજનું ઘરેણું ઈશ્વર ભાટી અહીંયા ઉપસ્થિત હોય, પણ ઈશ્વરભાઈ હું એમ કહું કે આ તો મારી દેવીનો પ્રોગ્રામ છે, મારી જોગણીનો પ્રોગ્રામ છે બાપ. અને કદાચ આ સમાજને માટે તમે સારા કામ કર્યા હોય, આ તો ભલા માણસ સમાજ છે. એ Naresh Rathore નાતી ગંગા છે બાપ, કારણ કે નાત છે ને વાલા. હે મારા બાપા, આમ જો ઈશ્વરભાઈને તાળીઓના ગળાથી વધાવો જે હો બાપ, એ તાળી પાડો. આ તમારા સમાજનું રતન છે, મારો બાપ રતન છે. ભાઈ ખોળુભાઈ એક એક મિનિટ મને મને ખાલી વાત કરી લેવા દો બાપ. મારે વાતો માંડવી છે, જોગણી માની વાતો કરવી છે. અહીંયા કલાકારો છે એને સાંભળવા જ. આમ તો મારો ડાકલાનો કોઈ વિષય નથી, હું તો ભજનનો કલાકાર છું, પણ આજ મને જોગણી બોલાવે એ તમારી સામે બોલવાનું છે સાહેબ.